અસલામુ અલૈકુમ. કેમ છો વિદ્યાર્થીની મિત્રો? મજામાં છો ને બધા? સમજ પડે છે ને તમને બધાને ભણવામાં? ચાલો, ધોરણ 7, વિષય કમ્પ્યુટર, પાઠ 1, ઇન્ટરનેટ અને ઇ-મેલ, part 6. આપણો પહેલો પાઠ જ હજી ચાલી રહ્યો છે, ખબર છે ને બધાને? ઇન્ટરનેટ કેવી રીતે વાપરવાનું, કેવી રીતે માહિતી મેળવવી, એ બધું આપણે આ પાઠમાં જોઈ ગયા છીએ. અને અગાઉ આપણે એ પણ જોઈ ગયા છીએ કે ઈમેલ મોકલવા માટે, ઈમેલ દ્વારા માહિતી મોકલવા માટે, માહિતીની આપલે કરવા માટે કેવી રીતે ઈમેલ અકાઉન્ટ બનાવવાનું, કોઈ ઈમેલને કાઢી નાખવું કેવી રીતે, એ બધી માહિતી આપણે જોઈ ગયા છીએ આ પાઠમાં. હવે આપણે આગળ વધીશું, તો ચાલો શરૂ કરીએ. ચલો, હવે આપણે જોવાનું છે ઈમેલ મેળવવા અને વાંચવા, એટલે કે સામેથી આપણને કોઈ સંદેશો મોકલે, ઈમેલ મોકલે, તો એ કેવી રીતે મેળવવો અને કેવી રીતે વાંચવો, બરાબર? તો ચાલો, તમને મળેલી બધા જ ઈમેલ ઇનબોક્સમાં સંગ્રહાય છે. આપણને જે પણ ઈમેલ મળે છે તેમાં બધાનો સંગ્રહ શેમાં થાય છે? ઇનબોક્સમાં થાય છે. સામાન્ય રીતે જ્યારે તમે તમારા ઈમેલ અકાઉન્ટમાં લોગિન કરો ત્યારે તે ઇનબોક્સ સાથે ખુલે છે, જ્યાં તમે મળેલા બધા જ ઈમેલને જોઈ શકો છો. આપણને બધા જ ઈમેલ ક્યાં મળે છે જોવા? ઇનબોક્સમાં. જેવી રીતે આપણા મોબાઈલમાં કોઈ પણ મેસેજ આવે તો આપણા મોબાઈલમાં મેસેજિંગમાં જઈ આપણે ઓપન કરશું તો બધા આવેલા મેસેજ આપણને બતાવશે. એવી જ રીતે ઈમેલમાં પણ આપણે જેવી રીતે ઈમેલ અકાઉન્ટ ઓપન કરશું તો એની જાતે જ કઈ વિન્ડો ઓપન થાય છે, કઈ વિન્ડો ખુલે છે? ઇનબોક્સની વિન્ડો ખુલે છે. એમાં આપણને સામેવાળી વ્યક્તિઓએ, જુદી જુદી વ્યક્તિઓએ જેટલા પણ સંદેશાઓ મોકલ્યા હશે, બધા જ ઈમેલની યાદી આપણને દર્શાવવામાં આવશે. તમે મળેલા બધા જ નવા ઈમેલ જોવા માટે રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી શકો છો. રિફ્રેશ બટન ઉપર, ઉપર જે બટન આપેલો હોય છે રિફ્રેશ, એની ઉપર ક્લિક કરશો તો બધા નવા ઈમેલ આવી જશે. આપણી વિન્ડો શું થઈ જશે? રિફ્રેશ થઈ જશે. કીબોર્ડ પરથી ફંક્શન કી F5 કી પણ પ્રેસ કરવાથી તમારી વિન્ડો રિફ્રેશ થઈ જશે, બરાબર? તમારા ઈમેલ અકાઉન્ટમાં સાઇન ઇન કરો. તમને અને શું સાઇન ઇન કરવાથી તમે શું જોઈ શકો છો? એક ઇનબોક્સ, બરાબર? યાદ રાખો, જો તમે સાઇન ઇન કર્યું હોય અને તમે કોઈ બીજા ફોલ્ડરમાં ઈમેલ જોઈ રહ્યા છો તો ફોલ્ડર્સ યાદીમાં શું લખેલું છે? જો ઇનબોક્સ અહીં દેખાય છે, ઇનબોક્સ ઉપર ક્લિક કરો એટલે આપણી કઈ વિન્ડો ઓપન થઈ જશે? ઇનબોક્સની. આ જો આપણી એક વિન્ડો છે, એમાં એક્ટિવ ટેબ દેખાયું, ઇનબોક્સ. ફોલ્ડર ટેબ કયું છે? આ દેખાય છે, જુદા જુદા ફોલ્ડર્સ છે, એ આપણી ફોલ્ડર ટેબ. ખુલેલું ફોલ્ડર કયું છે? ઇનબોક્સ ખુલેલું છે. મોકલનારનું નામ દેખાયું, અમિકા ભટ્ટ, અસ્મિકા ભટ્ટ. અને વિષય કયો છે? ટેસ્ટ મોલ, બરાબર? ચલો આગળ વધીએ. ઈમેલ ખોલવા માટે મોકલનારના નામ પર અથવા વિષય પર ક્લિક કરો, બરાબર? જો મોકલવાના જેણે મોકલેલું છે અહીંયા અસ્મિકા ભટ્ટ, એના નામ પર ક્લિક કરીશું તો એ ઈમેલ ખુલશે. જો ઈમેલ ઓપન થઈ ગયો, અહીંયા દેખાય છે, માહિતીમાં દેખાય છે આ બધી તમને. જો ફ્રોમ અસ્મિતા ભટ્ટ, બરાબર? ટુ એટલે કે ટુમાં કોનું આવશે? આપણું પોતાનું આવશે, પોતાનું ઈમેલ એડ્રેસ આવશે. અને આ એણે જે સંદેશો લખ્યો છે તે છે સંદેશો, બરાબર? એક્ટિવ ટેબ ઈમેલ વિષય દર્શાવે છે. શું દર્શાવશે? ઈમેલનો વિષય દર્શાવશે. જો શું છે વિષય? ટેસ્ટ મેલ, બરાબર? કયો વિષય છે? Test mail. જમણા પેનમાં મથાળે જમણી બાજુ પર પણ તમે વિષય જોઈ શકો છો. ફ્રોમ ટેક્સ્ટ બોક્સમાંથી મોકલનારનું નામ અને ઈમેલ આઈડી છે. ફ્રોમ ટેક્સ્ટ બોક્સમાં શું છે? સામેથી જે વ્યક્તિએ મોકલેલું છે એનું ઈમેલ આઈડી અને નામ. ટુ ટેક્સ્ટ બોક્સમાં મેળવનારનું, એટલે કે આપણને મળ્યો છે તો આપણી ઈમેલ આઈડી. મેસેજ બોક્સ મોકલેલ સંદેશો દર્શાવે છે. મેસેજ બોક્સ શું દર્શાવશે? સંદેશો. એમાં જે સંદેશો લખ્યો હશે તે દર્શાવશે. ઇનબોક્સમાં પાછા જવા માટે ફોલ્ડર્સ યાદીમાં ઇનબોક્સ ઉપર ક્લિક કરો અને ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરી બ્રાઉઝરને બંધ કરો. ક્લોઝ બટન પર ક્લિક કરશો એટલે આપણું બ્રાઉઝર શું થઈ જશે? બંધ થઈ જશે. તમારા ઈમેલ અકાઉન્ટમાંથી બહાર આવવા માટે સાઇન આઉટ બટન ઉપર ક્લિક કરો. સાઇન આઉટ બટન ઉપર ક્લિક કરશું તો આપણે આપણા ઈમેલ અકાઉન્ટમાંથી બહાર આવી જશું અને ક્યાં આવી જશું? યાહૂના હોમ પેજ પર, બરાબર?
હવે છે ઈમેલના જવાબો વાંચવા. તો કેવી રીતે વાંચશું એના જવાબો આપવા? સોરી, વાંચવા નહીં, આપવા. જ્યારે તમે ઈમેલ વાંચી રહો, એટલે કે આપણે આખો સંદેશો વાંચી લઈએ ત્યારબાદ એનો જવાબ આપવો હોય તો કેવી રીતે આપવાનો? તો ત્યારે તમે તેનો સીધો જ જવાબ આપી શકો છો. તેના મુખ્ય લાભ આ પ્રમાણે છે, મતલબ તેના પણ કેટલાક ફાયદા છે. તો કયા કયા? તમારે મોકલનારનું જેને, એટલે કે મોકલનાર સામેથી જે વ્યક્તિ મોકલે છે તે, જેને તમે જવાબ આપવા ઈચ્છો છો તો એનું ઈમેલ આઈડી ટાઈપ કરવું પડતું નથી. કેમ? કારણ કે આપણે એને જ રિપ્લાય આપીએ છીએ. કારણ કે તેનું ઈમેલ આઈડી એની મેળે તે ટુ ટેક્સ્ટ બોક્સમાં દેખાય છે. તમારે માત્ર ત્યાં તમારો સંદેશો ટાઈપ કરીને મોકલવાનો રહેશે. આપણે જે માહિતી મોકલવા માંગીએ છીએ તે માહિતી જ ફક્ત લખવાની રહેશે. મોકલનારનો સંદેશો મેસેજ બોક્સમાં નીચે દર્શાવશે. તમે મેળવેલો સંદેશો અને તમે મોકલેલો સંદેશો બંને મેસેજ બોક્સમાં દેખાય છે. જો તમે ઈમેલની આપલેની શૃંખલા રચવા ઈચ્છો તો પણ અગત્યનું છે. એટલે કે આ રીતની તમને ખબર પડશે કે સામેવાળી વ્યક્તિએ તમને આ સંદેશો આપ્યો, પછી તમે તેને જવાબમાં આ આપ્યું અને સામેવાળી વ્યક્તિના પાસે જવાબમાં શું માહિતી આવી, એટલે કે એક આખું ફોર્મેટ તૈયાર થઈ જશે, બરાબર? તમે મળેલા ટેસ્ટ મેલનો તમે જવાબ આપવા ઈચ્છો છો, બરાબર? તો કેવી રીતે આપશું? ચાલો, તમારા ઈમેલ આઈડીમાં અકાઉન્ટમાં સાઇન ઇન કરીને આપણો ઈમેલ આઈડી અકાઉન્ટ ખોલવાનું છે. જવાબ આપવા અહીં ક્લિક કરો, દેખાય છે રિપ્લાય, ત્યાં ક્લિક કરશું એટલે જો એની જાતે આવી ગયું ટુમાં. મેળવનારનું નામ શું છે? મેળવનારનું નામ એટલે કે આપણે મેળવેલો છે તો આપણું નામ છે અને મોકલનારનું ઈમેલ. રિપ્લાય બટન પર ક્લિક કરો. તમે ટુ અને સબ્જેક્ટ ટેક્સ્ટ બોક્સ જરૂરી માહિતી સાથેનું પેજ જોશો. જો એક જરૂરી માહિતી આવી ગઈ, કોને મોકલવાનું છે? તો અસ્મિતા ભટ્ટને, બરાબર? અસ્મિતા ભટ્ટે પહેલાં આપણને મોકલેલું તો ફ્રોમમાં હતું એનું નામ, હવે આપણે તેને મોકલીએ છીએ તો ટુમાં આવી જશે. વિષય બધું લખવાનું છે, જવાબ માહિતી લખવાની છે, બરાબર? આગળ વધીએ. તમે જે વ્યક્તિને જવાબ આપી રહ્યા છો તેનું ઈમેલ આઈડી ટુ ટેક્સ્ટ બોક્સમાં લખાશે. લખાઈ ગયું. ટુમાં કોનું લખાયું? અસ્મિતા ભટ્ટ. સબ્જેક્ટ એટલે કે વિષય ટેક્સ્ટ બોક્સમાં શું લખવાનું છે? રી ટેસ્ટ મેલ દર્શાવે છે કે એનો અર્થ એ છે કે તમે મોકલેલા મેલનો તમે જવાબ આપી રહ્યા છો. રી એટલે કે રિપ્લાય.
જેને તમે જવાબ આપવા ઈચ્છો છો તેની અને તમે મેળવેલા ઈમેલની વિગતો મેસેજ બોક્સમાં દર્શાવશે. મેસેજ બોક્સમાં આપેલી જગ્યાએ તમે તમારો જવાબ ટાઈપ કરી શકો છો. ઈમેલ મોકલવા માટે સેન્ડ બટન ઉપર ક્લિક કરો. તમારો સંદેશો લખાઈ જાય પછી તમારે સેન્ડ બટન પર ક્લિક કરવાનું છે. ટાઇટલ બાર ઉપર ચોકડી બટન ઉપર ક્લિક કરો, એટલે કે ચોકડી એટલે કે ક્લોઝ બટન ઉપર ક્લિક કરો, એટલે આપણી વિન્ડો શું થઈ જશે? બંધ થઈ જશે. અથવા ઈમેલ અકાઉન્ટમાંથી બહાર જવા માટે સાઇન આઉટ બટન ઉપર ક્લિક કરશો તો તમે તમારા ઈમેલ અકાઉન્ટમાંથી બહાર આવી જશો. એટલે ક્યાં આવી જશો? યાહુના હોમ પેજ પર. હવે છે ટ્રેશ ફોલ્ડર. કોઈપણ ફોલ્ડરમાંથી ઇનબોક્સ, સેન્ડ, ડ્રાફ્ટ ડિલીટ કરેલા બધા જ ઈમેલ ક્યાં આપણને જોવા મળશે? ટ્રેશ ફોલ્ડરમાં જોવા મળશે. ટ્રેશ એટલે કે એક ડસ્ટબિન જેવું કામ કરે છે. એનો અર્થ એ છે કે જ્યાં સુધી તમે ઈમેલ ટ્રેશ બોક્સમાં સંગ્રહેલા હોય ત્યાં સુધી તમે તેને પાછા મેળવી શકો છો, એટલે કે રિસ્ટોર કરી શકો છો. પરંતુ જો તમે ટ્રેશમાંથી ઈમેલ કાઢી નાખ્યા હોય, એટલે કે ડિલીટ કરી નાખ્યા હોય, ટ્રેશ ખાલી કરી દીધો, તો તમે ઈમેલ હંમેશા માટે ખોઈ નાખશો, તમે પાછો તેને મેળવી શકશો નહીં. તો ટ્રેશ ફોલ્ડરમાંથી ઈમેલને ડિલીટ કરવા કેવી રીતે ડિલીટ કરવા, તો ચાલો જોઈએ. તમારા ઈમેલ અકાઉન્ટમાં સાઇન ઇન કરો અને ઇનબોક્સમાં જાઓ. ફોલ્ડર ખોલવા માટે ફોલ્ડર્સ યાદીમાં જઈને ટ્રેશ ફોલ્ડર ઉપર ક્લિક કરો, એટલે તમારું ટ્રેશ નામનું ફોલ્ડર ખુલી જશે. જો, આવી ગયું. જો, એમાં તમને બે મેલ દેખાય છે, એને આપણે ડિલીટ કરેલા છે. હવે જોઈએ કે એક સાથે બધા જ ઈમેલ ડિલીટ કરવા માટે સિલેક્ટ ઓલ બટન ઉપર ક્લિક કરો અને પછી ડિલીટ ઉપર ક્લિક કરો. બરાબર, બધા જ મેલ એકસાથે ડિલીટ કરવા હોય તો તેને સિલેક્ટ કરો, સિલેક્ટ ઓલ, અને ત્યારબાદ તમે તેને ડિલીટ ઉપર ક્લિક કરીને ડિલીટ કરી શકો છો. જ્યારે તમે ટ્રેશમાંથી બધા જ ઈમેલ ડિલીટ કરી નાખશો ત્યારે તમે નીચેનો સંદેશો જોશો. દેખાય છે? શું સંદેશો છે? કે "There are no message in your trash folder", એટલે કે તમારા ટ્રેશ ફોલ્ડરમાં હવે કોઈ પણ મેસેજ નથી. ટ્રેશ ફોલ્ડર શું થઈ ગયું છે? ખાલી થઈ ગયું છે. યાદ રાખો કે ફોલ્ડર્સ યાદીમાંથી ટ્રેશ ફોલ્ડરને તમે ખાલી કરી શકો છો, જ્યારે ઈમેલ ડિલીટ કરવા માટે ફોલ્ડર ખોલવાની જરૂર પડતી નથી. તમારે કોઈ ઈમેલ ડિલીટ કરવો હોય તો તેને ફોલ્ડર ખોલવાની જરૂર નથી પડતી. ઇનબોક્સ ખોલેલું ફોલ્ડર છે. ટ્રેશ ફોલ્ડર દર્શાવે છે કે તેમાં એક ઈમેલ છે. દેખાય છે, અહીં ટ્રેશ બોક્સમાં એક ઈમેલ છે.
હમણાં ખુલ્લું કયું છે? ઇનબોક્સ. હવે ટ્રેશ પર ક્લિક કરશો તો આપણું ટ્રેશ ફોલ્ડર ખુલી જશે. બધા ઈમેલ ડિલીટ કરવા અને ટ્રેશ ફોલ્ડર ખાલી કરવા માટે એમ્પ્ટી ઉપર ક્લિક કરો, એટલે કે આપણું ટ્રેશ બિન, ટ્રેશ ફોલ્ડર શું થઈ જશે? આખું ડિલીટ થઈ જશે. બધા મેસેજ એમાંથી ડિલીટ થઈ જશે, એટલે કે એમ્પ્ટી થઈ જશે. હવે છે ટ્રેશ ફોલ્ડરમાંથી ઈમેલ પાછા મેળવવા. કેવી રીતે પાછા મેળવવા? જો તમે ભૂલથી કોઈ ઈમેલ ડિલીટ કરી નાખ્યો હોય તો તમે તેને ટ્રેશ ફોલ્ડરમાંથી પાછો મેળવી શકો છો. જ્યારે તમે ઈમેલ પાછો મેળવો ત્યારે તે ક્યાં આવી જશે? પાછો ઇનબોક્સમાં, એના મૂળ સ્થાન પર આવી જશે. કેવી રીતે પાછો મેળવવાનો, ચાલો જોઈએ. તમારા ઈમેલ અકાઉન્ટમાં સાઇન ઇન કરો, એટલે કે તમારું ઈમેલ અકાઉન્ટ ખોલો યુઝરનેમ અને પાસવર્ડની મદદથી. ફોલ્ડર્સ યાદીમાં ફોલ્ડર ખોલવા માટે ટ્રેશ પર ક્લિક કરો. તમારા ડિલીટ કરેલા ઈમેલ તમે જોઈ શકો છો ટ્રેશ ફોલ્ડરમાં. મૂવ ઇનબોક્સ ઉપર ક્લિક કરો. જો દેખાય છે અહીં મૂવ ઇનબોક્સ, એ મેલ ઉપર ક્લિક કરશો એટલે એક ડ્રોપડાઉન બોક્સ ખુલશે. એમાં તમારે મૂવ ઇનબોક્સ, એટલે કે અહીંથી ખસેડીને તમારે ક્યાં લઈ જવું છે? ઇનબોક્સમાં લઈ જવું છે. ટ્રેશમાંથી ઈમેલ જતો રહેશે અને ઇનબોક્સમાં આવી જશે. ફોલ્ડર્સ યાદીમાં ફોલ્ડર ખોલેલા ઇનબોક્સ ઉપર ક્લિક કરો. તમે તેમાં પાછો મેળવેલો ઈમેલ જોઈ શકો છો, એટલે કે તમે જે ઈમેલ ડિલીટ કરી નાખેલો, ટ્રેશ ફોલ્ડરમાંથી પાછો મેળવવા માંગતા હતા, તે ફરી પાછો ક્યાં આવી ગયો? તમારા ઇનબોક્સમાં રિસ્ટોર થઈને આવી ગયો છે. હવે ટાઇટલ બાર ઉપર ક્લોઝ બટન ઉપર ક્લિક કરી બ્રાઉઝરને બંધ કરો અથવા તો તમારા ઈમેલ અકાઉન્ટમાંથી બહાર નીકળવા માટે સાઇન આઉટ બટન ઉપર ક્લિક કરો, એટલે તમે યાહૂના હોમ પેજ પર આવી જશો. સમજ પડી તમને બધાને? અહીં આપણો આ પહેલો પાર્ટ પૂરો થાય છે, બરાબર? હું તમને સ્વાધ્યાય કરાવીશ. બધાએ સ્વાધ્યાય ધ્યાનથી વાંચવાનું છે અને તમારી નોટબુકમાં આખું સ્વાધ્યાય લખવાનું છે, બરાબર? ચાલો, પહેલા પાર્ટમાં કોઈને કંઈ ન સમજ પડી હોય તો ફરી એકવાર વિડીયો જોઈ લેજો, બધાને સમજ પડી જશે. Thank you.